ઓમ નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ.
લોક સહાયક ગુજરાતી ન્યૂઝ, પત્રકાર જીતેન્દ્રગીરી ગોસ્વામી. મિત્ર, અત્યારે ઉનાળાનો સમય છે. આ બધા કેમિકલવાળા શરબત પીવા કરતાં તમને હું એક સરસ મજાની એક વાત કરું. આપણી સાથે સંત છે, સંતની મુલાકાત કરીએ આપણે. શું પીવાથી શરીરને ફાયદો થાય, તમને નુકસાન ના કરે? તો આપણી સાથે બાપુ છે. બાપુ, આપશ્રીનું શુભ નામ?
હરનામપુરી.
હરનામપુરી બાપુ છે અને અત્યારે આપણે અહીંયા આશ્રમે આવ્યા છે. તો મિત્ર, આમને બાપુ શું કહેવામાં આવે આ ફળને?
બિલ્લપત્ર.
આને જે બીલીપત્ર ઝાડ હોય છે એમાં આને બિલ્લું કહેવામાં, બિલો, બિલો ને?
બિલ્લ. બિલ્લુ.
બિલ્લું કહેવામાં આવે છે. હવે મિત્ર, આનું આ લોકો કઈ રીતે શરબત બનાવતા હોય છે, કઈ રીતે પાતા હોય છે, આપણે બાપુ વાત કરશે. બાપુ, કઈ રીતે આનું શરબત બનાવો તમે?
અને ફોડી અને અંદરથી જે માવો હોય ને એ કાઢી નાખવાનો અને એમના અંદર ખાંડ નાખી હલાવી અને પાણી નાખીને પીવો, ગાળીને.
બરાબર.
એટલે મસ્ત શરબત બનશે.
એટલે આ ટાઢું ને ઠંડુ ને?
ફૂલ ઠંડુ, ગરમીમાં ગરમી ના લાગે.
મિત્રો, મને સંતે આ શરબત પાયેલું છે. હું તો સંતોમાં બધે જતો હોય, મને ખ્યાલ પણ છે, પણ લોકો માટે આપણે વિડીયો બનાવીએ છીએ. તડકામાં મિત્ર તમે ટ્રાય કરી જુઓ, તમારે ફૂલ તડકો હોય, તમારે શરબત પીને બહાર નીકળવાનું, તમને તડકો નહીં લાગે, અંદરથી ઠંડક ઉત્પન્ન થશે. આ વસ્તુ છે મિત્રો. આજે આપણે સાચી વસ્તુ ભૂલી ગયા છે, કેમિકલ બાજુ આપણે દોડવા માંડ્યા છે. શરબતના શીશા આપણે ફ્રીજમાં રાખતા હોય છે અને રાખવાય પડે સંજોગો અનુસાર, પણ લોકોને ખ્યાલ નથી, કેમિકલનું પ્રમાણ વધી ગયું છે. અત્યારે તમને એમ લાગે કે સ્વાદમાં સારું લાગશે, પણ અંદર નુકસાન કરશે અને આવું લોકોને ગમતું નથી. એજ્યુકેશન.
સ્વાદ પણ ચીકુના જ્યુસ જેવો સ્વાદ હોય છે આનો.
આનો સ્વાદ ચીકુના જ્યુસ જેવો હોય છે અને ખરેખર આવી વસ્તુ પીવી જોઈએ. બાપુ, આ ક્યારે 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 થાય આ?
બસ આ સમયમાં જ, ગરમીમાં જ તે પાકે.
એટલે ઉનાળામાં પાકે, બીલાનું ઝાડ હોય એમાં.
હા, ઉનાળામાં જ પાકે. હા, બિલા.
પછી મેં એવું પણ સાંભળ્યું છે કે જે બીલા હોય એના આથણા પણ થાય છે, એ કઈ રીતે હોય છે?
આ અથાણું કાચા બિલાના,
એ કાસા હોય ત્યાં.
હા,
કાચા બિલાને એના આ જે ઉપરના જે આમ ઓલા હોય એને કાપી નાખવાના અને એમને ખાટા પાણીના અંદર બોળી દેવાના.
નહીં, બીમાર માણસ માટે તો ખાલી ખારા પાણીમાં હાલે,
બરાબર, એવું છે,
હા.
ઠંડા પાણીમાં.
ઠંડા પાણીમાં.
હમ.
તો મિત્ર, બે પ્રકારના બીલા આવે છે. એક બીલા જ્યારે કહે ને નાના હોય ત્યારે આપણે કેમ કેરીના આથણા કરતા હોય છે, બરાબર?
કૂણા.
એ રીતે નાના જ્યારે કાચા બીલા હોય ત્યારે એનું આથણું પણ થતું હોય છે. એ પણ ઠંડા ને બાપુ?
હા,
હા, એ કોઈ પણ નિરોગી
એ પણ ઠંડા
સારા શરીર માટે, કોઈ બી રોગ માટે બહુ
વાતનું છે.
માટે.
સારા.
અને બીજું મિત્ર, મેં હમણાં તમને વાત કરી તે, તો ખાસ તમે આ રીતે પીવો. શરીરને આપણે ટૂંકમાં આપણું શરીરનું આપણે ધ્યાન રાખવું પડશે. અત્યારે લોકોને કંઈ પડી નથી, બસ રૂપિયા ક્યાંથી મળે, કેમિકલ દબાવે છે, આપણે પીએ છે, આપણા છોકરાઓ પીવે છે, આપણે કોઈને ખબર હોતી નથી, પણ લોકોને ખ્યાલ ન હોય એટલે વસ્તુ ઓલ્ડ is gold, જૂનું એટલું સોનું, બરાબર ને બાપુ?
હા, રાઈટ.
આ રીતે પીતા રહો. ઓમ નમો નારાયણ.
ઓમ નમો.
તો આવા નવા સમાચાર હું પ્રસિદ્ધ કરતો રહીશ. પત્રકાર જીતેન્દ્રગીરી. ઓમ નમો નારાયણ.
નમો નારાયણ.